PM Modi આજથી પોલેન્ડ અને યુક્રેનની મુલાકાતે છે. PM Modi પોલેન્ડ જવા રવાના થઈ ચૂક્યા છે. ત્રેવીસ ઓગસ્ટે પીએમ મોદી યુક્રેનના પ્રવાસે જશે. પિસ્તાલીસ વર્ષમાં પહેલીવાર કોઈ ભારતીય પ્રધાનમંત્રી પોલેન્ડ જશે. પીએમ મોદીની પોલેન્ડ અને યુક્રેન યાત્રા ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. પોલેન્ડનો વારસા પોલેન્ડના વારસો શહેરમાં પીએમની સ્વાગત કરવામાં આવશે. પીએમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવશે. રાષ્ટ્રપતિ આંદ્રેઝ સેબેસ્ટિયન ડુડા સાથે મુલાકાત કરશે પીએમ મોદી. પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક સાથે દ્વિપક્ષીય વાતચીત પણ થશે. પોલેન્ડમાં પીએમ મોદી ભારતીય સમુદાય સાથે પણ મુલાકાત કરશે. બંને દેશો વચ્ચે સંબંધો મજબૂત કરવા અંગે વાતચીત થશે. ભારત અને પોલેન્ડ વચ્ચે ઓગણીસો ચાલીસના વર્ષથી અનોખો સંબંધ જોવા મળ્યો છે. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન પોલેન્ડના લોકોએ ભારતમાં શરણ લીધું હતું. જામનગર અને કોલ્હાપુરના રજવાડામાં પોલેન્ડની મહિલાઓ અને બાળકોએ શરણ લીધી હતી. પોલેન્ડ અને ભારતના સંબંધો સ્થાપવામાં જામનગરના જામ સાહેબની મોટી ભૂમિકા રહી છે. ભારત પોલેન્ડના સહયોગના બીજ જામ સાહેબે વાવ્યા હતા. પોલેન્ડમાં મહારાજા જામ સાહેબના નામે એક ચોક અને સ્કૂલ પણ છે. છેલ્લે ઓગણીસો ઓગણએંશીમાં મોરારજી દેસાઈએ પોલેન્ડની મુલાકાત લીધી હતી અને હવે પ્રધાનમંત્રી મોદી પોલેન્ડની મુલાકાતે પહોંચ્યા છે. ત્યારે પોલેન્ડ જવા માટે થઈને પીએમ મોદી રવાના થઈ ચૂક્યા છે. પોલેન્ડના રાષ્ટ્રપતિ સાથે જ પ્રધાનમંત્રીની સાથે તેઓ મુલાકાત કરશે. બંને દેશોના દ્વિપક્ષીય સંબંધો વધુ મજબૂત કરવા અંગે પણ વાતચીત થશે. ત્યારે પોલેન્ડ સાથેનો ભારતના સંબંધનો જે ઇતિહાસ રહ્યો છે, આ ઇતિહાસ ઐતિહાસિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વના રહ્યા છે આ સંબંધો. ત્યારે બંને દેશો વચ્ચેના જે વ્યાપારી સંબંધો છે તેમાં પણ વધારો થઈ શકે છે. આ ઉપરાંત ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ અને ઇન્વેસ્ટમેન્ટ એગ્રીમેન્ટ પણ આ ચર્ચા થઈ શકે છે. જે દ્વિપક્ષીય મુલાકાત થશે પ્રધાનમંત્રી ડોનાલ્ડ અને પ્રધાનમંત્રી મોદી વચ્ચે, તેમની વચ્ચે અલગ અલગ મુદ્દાઓ પર વાતચીત થઈ શકે છે. પીએમ મોદી પોલેન્ડ માટે થઈને રવાના થઈ ચૂક્યા છે. ત્રેવીસ તારીખે પીએમ મોદી યુક્રેન જશે. દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવાનો પણ એક મહત્વનો મુદ્દો રહેશે. ત્યારે ત્રેવીસ ઓગસ્ટે પીએમ મોદી દ્વારા યુક્રેનનો પ્રવાસ કરવામાં આવશે. યુક્રેન પિસ્તાલીસ વર્ષમાં પહેલીવાર કોઈ ભારતીય પ્રધાનમંત્રી પોલેન્ડ જઈ રહ્યા છે.